શ્રી રણછોડદાસજી ટ્રસ્ટ રાજકોટ દ્વારા માળિયાહાટીના વિદ્યાર્થી શ્યામ પાઠકની શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આંખનો કેમ્પ યોજાયો. માળિયાહાટીના આજે શ્રી રણછોડદાસજી ટ્રસ્ટ રાજકોટ દ્વારા છેલ્લા 15 વર્ષથી શહેર ખાતે આંખોની સારવાર, મોતિયા તથા નેત્રમણી બેસાડવા માટે ફ્રી કેમ્પ યોજવામાં આવે છે. અત્રેની વણિક મહાજન વાડી ખાતે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગસ્થ શ્યામ પાઠકની શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આજે આંખોનો કેમ્પ યોજાયેલ, જેમાં 100 જેવા દર્દીનું ચેકઅપ કરવામાં આવેલ અને જરૂરિયાતવાળા દર્દીઓમાં ફ્રીમાં ઓપરેશનની જરૂરિયાત હોય રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ ખાતે કંઈ પણ ચાર્જ લીધા વિના ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા. છેલ્લા 15 વર્ષની અંદર આ સંસ્થા દ્વારા 18,000 કરતાં વધુ જરૂરિયાતવાળા દર્દીઓના ઓપરેશન તથા સારવાર કરવામાં આવ્યા છે. ત્યારે આજે આર્થિક નબળી પરિસ્થિતિવાળા 60 દર્દીઓને નિઃશુલ્ક ચશ્મા આપવામાં આવ્યા હતા. આ તકે આશીર્વાદ ટ્રસ્ટના મહેન્દ્રભાઈ ગાંધી દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવેલ અને આ વિસ્તારના જરૂરિયાતવાળા દર્દીઓ માટે આશીર્વાદરૂપ હોય રણછોડદાસજી ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ વિનોદ બી રૂજાતલા, માળિયાહાટીના.
હું ડૉક્ટર સંજયભાઈ ચાવડા, ગોપાલ હોસ્પિટલ, વ્રજ વિહાર, વ્રજ ચોક, સરથાણા જકાતનાકાથી. વ્રજ વિહાર સોસાયટીમાં ગણેશ મંડળ અને મહિલા મંડળ દ્વારા અમે છેલ્લા 12 વર્ષથી, જ્યારથી સોસાયટી બંધાણી છે ત્યારથી ગણેશ ઉત્સવ અને ગણપતિ કાર્યક્રમ કરતા હોઈએ છીએ. એમાં દરેકે દરેક બિલ્ડિંગને રોજે બે ટાઈમ અમે લોકો આરતીનો વારો આપતા હોઈએ છીએ. દરેકે દરેક ભક્તો આમનો ખૂબ સારી રીતે લાભ લેતા હોય છે. રોજે નત નવા કાર્યક્રમો હોય છે, જેમાં મહિલા વિકાસ તેમજ સિક્યુરિટી માટેની પોલીસ જે કંઈ સોફ્ટવેર અપડેટ્સ રિલેટેડ માહિતી આપે છે એ, તેમજ બેટી બચાવો બેટી પઢાઓ, તેમજ કથા તેમજ ભક્તિમય વાતાવરણની અંદર સોસાયટીની અંદર ખૂબ સરસ અમે આ ગણેશ
ઉત્સવ
ઉત્સવ મનાવીએ છીએ. અને આ સમય દરમિયાન દરેક અલગ અલગ કાર્યક્રમ હોય. અમારી ડૉક્ટરની ટીમ આવતીકાલે બ્લડ પ્રેશર, શુગર, ECG, પેટ રોગ, બહેનોના રોગ અને બાળ રોગ અને ચામડીના રોગોની આવતીકાલે મેડિકલ કેમ્પ પણ છે. અને આજે ધૂન મંડળી દ્વારા સરસ મજાનું ધૂન આયોજન કરેલ છે. ગઈકાલે અમારે કથાનું આયોજન હતું. આજે અમારી જે બહેનો છે, મહિલા મોરચો, ગીતા માસી અને એમની પૂરી ટીમ ખૂબ સરસ કાર્ય કરી રહી છે. તેમજ સોસાયટીની કમિટી, જેમાં પ્રમુખ સંજયભાઈ તેમજ પ્રમુખ બંને પ્રમુખો ભેળા મળી અને ખૂબ સારી કામગીરી કરે છે. તેમજ અમારી મંદિરની ટીમ પણ ખૂબ આમાં સહભાગી અને ખૂબ સારી રીતે કામ છે. અમારી સોસાયટીની અંદર ભક્તિમય વાતાવરણ ખૂબ સરસ અને ખૂબ સુંદર, બાળકનો ઉછેરથી લઈને બાળકને ખૂબ સરસ વાતાવરણ અને માહોલ મળી રહે એ હેતુથી અમે લોકો આ બધા જ કાર્યો કરતા હોઈએ છીએ. અમે.